નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે kisan agro Idar વતી આપણે આગળ સુનામીનો એક વીડિયો મેકેલો હતો અને આજે પાછા ફરીથી સુનામી કપાસનો વીડિયો બનાવવા આવેલા છીએ કે જ્યાં ખેડૂત મિત્રોને ત્યાં અત્યારે આજે તારીખ થઈ છે 7/12/2025, વાર છે રવિવાર. આજે રવિવારના દિવસે આપણે આવ્યા છીએ કે ખેડૂત મિત્રોને ત્યાં જોઈશું કે આજે સુનામી કપાસની કેવી ફાટ જોવા મળે છે અને આ ફાટ બીજી વેણીની આવેલી છે. અને અત્યારે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોતો હોય છે કે સાહેબ, સુકાઈ જવાનો, તો આ કપાસની વેરાયટી અત્યારે કેવું પરફોર્મન્સ આપી રહી છે એનો આપણે આપણા ખેડૂત મિત્ર છે એમના જોડેથી માહિતી મેળવશું. પહેલા તેમનું શુભ નામ અને મોબાઈલ નંબર જાણીશું, પછી આપણે આગળ એની માહિતી મેળવશું. નમસ્કાર.
નમસ્કાર.
કાકા, આ વેરાયટી આપણે વાવેતર કરેલું છે, પહેલા તો આપણું નામ, નંબર જણાવો અને કઈ તારીખે એનું વાવેતર કરેલું હતું.
હા, પટેલ વિઠ્ઠલભાઈ મોહનભાઈ લાલોડા, ગામ લાલોડા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 9724945163. આ 27/5/25ના રોજ વાવેતર કરેલું હતું.
આ કપાસ 27/5/2025 ના રોજ વાવેતર કરેલું છે. અને ખેડૂત મિત્રો, આ કઈ વેરાયટી હતી આપણે?
સુનામી છે, સુનામી.
સુનામી વેરાયટી. સુનામી કપાસની વેરાયટીનું આપણા ખેડૂત મિત્રોએ વાવેતર કરેલું હતું. આજે ભાઈ આપણે બતાવો કે સુનામી કપાસમાં અત્યારે કેવી પરિસ્થિતિ છે હાલ. આ જોઈ શકાય છે કે ફાટ પણ ખેડૂત મિત્રો, અત્યારે હાલ ફાટ પણ આવેલી છે, હજી કેરીની સંખ્યા પણ છે ઉપર કપાસ ઉપર, અને પ્રથમ વીણી થઈ ગયેલી છે અને આ બીજી વેણી છે. બીજું એક આપણે ખેડૂત મિત્રોથી જાણીશું કે આપણે આમાં વિનાટ કેવી આવતી હોય છે?
વિનાટ સારી આવતી હોય છે, કોઈ કાલુ બાલુનો પ્રશ્ન રહેતો નથી.
હા, આજે આ બાજુ આપણે બતાવો સાહેબ કે જો આ ડોકા પર જેટલા કાલા ફાટેલા છે હાલ કપાસના બધા ફોદા એકદમ ગુચ્છાદાર આવે છે. બીજું જોઈ શકાય છે કોઈ કોઠું નથી, એક તો પહેલા નંબર. બીજું કે નીચે જે વિનાટ કરેલી છે એના પણ કાલો બધો જોઈ શકાય છે કે એકદમ સ્પષ્ટ જોવા મળે છે આપણને, કે જેમાં કપાસિયા રહેતા નથી. તો વિઠા કાકા, આમાં આપણે ખેડૂત કોઈ મજૂર પણ બોલાવીએ વિનાટ માટે તો પણ કેવું રહેતું હોય છે?
હા, સારું રહે. હા, સારું રહે.
સારું રહેતું હોય છે ને? વિનાટમાં પણ એ લોકો કોઈ પ્રોબ્લેમ નહીં આવતું?
ના ના, કોઈ પ્રોબ્લેમ.
ઓકે, વિનાટમાં પણ કોઈ પ્રોબ્લેમ નથી. વજનમાં કેવી રહેતી હશે આ ક્વોલિટી?
વજનમાં સારામાં સારી વેરાયટી છે.
વજનમાં પણ સારામાં સારી વેરાયટી.
સારામાં સારી વેરાયટી.
અને બીજું એક, અત્યારના સમયમાં જે બીજી બધી વેરાયટીઓ જુઓ છો તમે, એના કરતા આ વેરાયટીનું ખેડૂત મિત્રોને વાવેતર કરવાની ભલામણ કરી શકો છો?
હા હા હા, સારામાં સારી વેરાયટી છે, વાવેતર કરી શકાય.
તો તમે કોઈ ખેડૂત મિત્રોને આપણો ફોન આવે તો જણાવજો એમને અવશ્ય, કે જેથી આપણે ખેડૂત મિત્રોને બતાવી શકાય કે વેરાયટી કેવી પરફોર્મન્સ આપી છે.
સારું સારું.
ખેડૂત મિત્રો, હું તમને અત્યારે આખા ખેતરનું વિઝિટ બતાવીશ કે જોઈ શકાય છે કે દરેક જગ્યાએ અત્યારે કપાસ લીલો પણ છે અને ફાટેલો પણ છે, કે જેના કારણે આપણે જોઈ શકાય છે કેરીની સંખ્યા પણ પુષ્કળ પ્રમાણમાં અત્યારે આવેલી છે.
અને હું તો દરેક ખેડૂત મિત્રોનું જો 10 એકર કપાસનું વાવેતર કરતા હોય કે 10 વીઘા કરતા હોય તો એક વીઘામાં પણ આ વેરાયટી વાવજો કે જેના કારણે ખેડૂત મિત્રો તમને અવશ્ય લાભ થશે.
આ ગમે તે જમીનમાં ભાઈ, આ ગમે તે જમીનમાં તમે વાવેતર કરી શકાય.
હા, ગમે તે જમીનમાં વાવેતર કરી શકાય
હા, ગમે તે જમીનમાં કપાસ સારામાં સારો રહે.
અને આ વેરાયટીનું પરફોર્મન્સ સારું આવતું હોય છે, સારામાં સારું આવતું હોય છે.
હા, સારું, સારામાં સારું.
આજે ખેડૂત મિત્રો આપણે જોઈ શકાય કે આખા ફિલ્ડની હું વિઝિટ કરાવી છે, તમે ફરતા કે એવું નહીં કે એક જ બાજુ, દરેક જગ્યાએ તમને ખેતર આખું ગલગોટાથી જેમ કે ગલગોટા વાવ્યા હોય એ રીતના ભરેલું જોવા મળશે. બીજું કે લાસ્ટ ટાઈમ હું જે આમાં ગ્રીનરી રહેતી હોય છે કપાસમાં, કે જેના કારણે વજનમાં પણ સારો એવો રહેતો હોય છે. ખેડૂત મિત્રો જોઈ શકાય છે કે આજે બધી બાજુથી આપણે કપાસને નિહાળી શકાય છે તો કઈ રીતના ફાટ આવેલી છે, એવું નહીં કે એક જ બાજુ, આખા ખેતરમાં દરેક છોડે જોઈ શકાય છે. આજે કેરી પણ જોવા મળે છે ખેડૂત મિત્રો. આ સમયે કેરી જોવી બહુ મુશ્કેલ હોય છે અત્યારે ફિલ્ડમાં, પણ આપણે હું બતાવી શકું છું તમને. અને આની ફાટ પણ તમે જુઓ ખેડૂત મિત્રો, તો આ કપાસ ખેડૂત મિત્રો 40 ગુંઠાનું ખેતર છે અને આ ખેતરમાંથી પહેલી વીની 35 મણની આવી ગયેલી છે અને બીજી વીની પણ સારી આવશે, 50થી 60 મણ એવરેજ એવી આશા છે હાલ. અને કેટલી આવશે એની પણ આપણે માહિતી મેળવીશું, કારણ કે આ ફિલ્ડ આપણે લાસ્ટ તક તમને ખેડૂત મિત્રો બતાવીશું, જેના કારણે તમને વેરાયટીનું પરફોર્મન્સ ખબર પડે અને વાવવાની પણ ખબર પડે. બીજું કે જે ખેડૂત મિત્રોને જોઈતી હોય આ વેરાયટી, એ પણ હું તમને જે જે પાર્ટી જોડે મળતી હશે એનો પણ કોન્ટેક્ટ કરાવીશ, કે જેના કારણે તમને સરળતા રહેશે જો કોઈને વાવવી હોય તો. જો ખેડૂત મિત્રો જોઈ શકાય છે કે અત્યારે ફાટ કેવી આવેલી છે.
હું તો દરેક ખેડૂત મિત્રોને, એમાં સૌરાષ્ટ્રના ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો વાવેતર કપાસનું પુષ્કળ પ્રમાણમાં કરતા હોય છે, એમને ખાસ ભલામણ કરીશ કે તમને પણ જોઈ શકાય છે કે કપાસ કઈ રીતના છે. જો આજે કેરીની પણ સંખ્યા જોવા મળે છે, એટલી ફાટ પણ છે, જેના કારણે તમને અચૂક ખબર પડશે કે ખરેખર આ વેરાયટી વાવવા લાયક છે કે નથી. અને કોઈ સાબરકાંઠા જિલ્લાના કોઈ ખેડૂત મિત્રોને આ વેરાયટી જો ઊભું ફિલ્ડ જોવું હોય તો ઈડર તાલુકામાં આવેલું છે અને આ ફિલ્ડ ગામનું નામ છે લાલોડા, કે જે આ ફિલ્ડ ખેડૂત મિત્રો તમે જો નિહાળવું હોય તો સાપાવાડા ગવર્મેન્ટ સાયન્સ કોલેજ આવેલી છે, એનાથી સામે સામે આવશો તો રોડ ઉપર જ આ ફિલ્ડ જોવા મળશે. શેરપુરથી થોડે આગળ તમને ચોકડી પર આ ફિલ્ડ છે. બીજા નંબરમાં કે કપાસની ક્વોલિટી અત્યારથી એનો જે વિનાટ આવે છે એ ખૂબ સારા પ્રમાણમાં આવતું હોય છે, જેના કારણે ખેડૂતોને વેણવામાં પણ કોઈ પ્રશ્ન રહેતો નથી અને લેબલ પણ મળી રહેતા હોય છે. અને છેલ્લા લાસ્ટ નીચેથી ઉપર તક એક જ ફાટ જોવા મળતી હોય છે જનરલી. આખા ખેતરના આખા ફિલ્ડની હું વિઝિટ કરાવું છું ખેડૂત મિત્રો, કે જેના કારણે તમને રૂબરૂ થાય કે એવું નથી કે એક જ ખૂણામાં કે એક જ બાજુ આવું ફિલ્ડ છે. જોઈ શકાય છે કે ઉપરથી લાસ્ટ તક ફિલ્ડ રોડ ઉપર જ છે અને આખું ફિલ્ડ હું વિઝિટ કરાવી છે તમને ખેડૂત મિત્રો. આ બાજુ પાણી પણ ભરાવાનો પ્રશ્ન રહેતો હોય છે ખેડૂત મિત્રોના ચોમાસામાં, તો પણ આજે વેરાયટીનું પરફોર્મન્સ આપણે જોઈ શકાય છે.
તો જે ખેડૂત મિત્રોને જોઈતો હોય એમનો આપણે નંબર પહોંચાડતા હોઈએ છીએ. આપનો મોબાઈલ નંબર છે 8141450349 પર કોન્ટેક્ટ કરો. અને બીજું કે આ કિસાન એગ્રો Idar પર આપણે જે અવનવા વીડિયો મૂકતા હોય છે ખેડૂત મિત્રો, એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો કે જેનાથી આપણે ખેડૂત મિત્રોને સારી માહિતી અને સારી વેરાયટીઓ પહોંચાડી શકીએ કે જેના કારણે એમને આપણે માર્ગદર્શન આપી શકીએ. ઓકે, આભાર.